અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ.
હા, બોલો.
શું પગાર થઈ ગયો?
તમે શું આ 10-15 હજાર માટે પડ્યા છો યાર? હું મોટો વિચારું છું ને તમે અહીંયા 10-15 હજારની વાત જોવો છો.
મારી જિંદગી ડ્રાઇવિંગમાં નીકળી ગઈ છે ને તારી નીકળી જશે.
અરે, આજે આપણે શેઠની ગાડી ચલાવીએ ને એવી 10-15 ગાડી ઊભી થશે ને એવો પ્લાન છે. એટલે તમે એ ટાઈમ તમે 10,000 15,000ની તમે ટેન્શન ના લો, સમજ્યા? તો એ તમે
શું પ્લાન છે?
એટલે પૈસાવાળી છોકરી હોય ને એનાથી સેટિંગ થઈ જાય તો આપણને પછી વાંધો ના આવે, સમજ્યા? આ જિંદગી ક્યારે જીવી? 10-15 હજારમાં કાંઈ રૂપિયા ન થાય પપ્પા.
એ જા, કામે જા, નહીં તો એ નોકરી જશે, જા.
મમ્મી, મને 500 રૂપીઝ આપને.
શું કામ જોઈએ છે તને?
સિટીમાં જવું છે.
અરે, હું અહીંયા ઘર કામ કરી કરીને થાકી જાઉં છું ને તું પૈસા બધા પાણીની જેમ વાપરસ.
મમ્મી, તારા સુખ માટે જ કરું છું.
નથી જોતું મને સુખ. આવી છું ત્યારથી દુખી ને દુખી જ છું.
અરે પણ તું સમજ.
ન સમજુ, આ તારા પૈસા લગ્ન માટે પૈસા જમા કરું છું હું હજી.
અરે, ઈ ટેન્શન માટે તો સિટીમાં જાઉં છું. તને પણ સુખ ને મને પણ સુખ. આપને.
નથી મારી જોડે.
હાલે, આ ગાડી સર્વિસ કરાવતો આવજે, 7 દિવસ પછી મળશે શોરૂમમાંથી, બરોબર ને? અને ગાડી ફાસ્ટ ના હલાવતો.
ના, હા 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 7 દિવસ રહીને?
ફૂલ ટાંકી કરેલ છે હો. જા. હા.
હા, ભલે.
ભલે.
Yeah, I will come. કંકુ.
હાલ આપણે હાલે પાણી ભરવા.
અરે જો, કંકુ બંકુ મને નહીં બોલવાનું. મારું નામ બેબો છે. શું? બેબો, કંકુ નહીં.
કંકુ બેબો, ઓકે.
હા, અને પાણી બાણી ભરવા હવે હું નથી જવાની હો ને. એ બધું કામ હવે હું ના કરું, એ હવે તમે કરો. હું તો સિટીમાં જવાની છું એટલે.
જો તને સાસરું ગામડે મળ્યું તો તું શું કરીશ?
અરે, એ બધું તમને મળશે. હું તો સિટીમાં જવાની છું, જ્યાં મોટા મોટા બંગલા, 10-12 ગાડીઓ, નોકર ચાકર આગળ પાછળ. મતલબ મારી તો આખી લાઈફ જ ચેન્જ થવાની છે, સમજી તું? આ બધું હવે તમે કરો.
તમારી મરજી તો.
આ લોકો મને શું સમજે છે ખબર નહીં.
અહીંયા કોઈ પૈસાવાળી છોકરી રહેતી હશે.
લોન્ડ્રી વાળાને કપડાં દઈ આવજે.
હા હા હા, દઈ આવીશ, દઈ આવીશ.
મારા ઉપર ખીજાય છે.
એમાં કઈ કપડામાં બીવા ન હોય, એને આપણે બીજા નવા કપડાં દઈ દઈશું, ટેન્શન ના લે, ભલે.
એ જોઈ લેજે.
હા હા.
એ કંકુ.
યાર, શુભ કામ માટે જાતી હતી ને હવે આ.
અલે ઓલી પ્રીતિ કે કંકુ બેબો.
બેબો.
અલે ઓલી પ્રીતિ કહેતી તું એને 15 દિવસ તે કપડાં એને લઈ રાખ્યા છે, હજી દેતી નથી. પછી હેન્સીના તે ઘડિયાળ લઈને રાખ્યા છે, અર્પિતાને તે બૂટ લઈને રાખ્યા છે. બધી તારા નામે રોવે છે કે દઈ તો આવે ને બધા પાછા વસ્તુ તું.
અરે, એ લોકોને બોલવા દે ને તું. હજી હું સેટ થઈ જાઉં ને એટલી વાર છે ખાલી. હું આમ સિટીમાં જઈને એવી મારી આખી લાઈફ ચેન્જ થઈ જશે, એકદમ રીચ લાઈફ. એટલે એ બધી જોતી રહી જશે, બંધ થઈ જશે એ લોકોના મોઢા. પણ તું ક્યાં જાસ?
હું તો છાણા વીણવા જાઉં છું, હાલ તું મારી સાથે.
આ બધું હું નહીં કરું હવે, આ બધું તમે કરો. હું છાણા વીણવાને નથી જન્મી. હવે આ બધું તમે કરો, જાઓ.
હવે ગાડી સર્વે. આગળ જવું છે?
હા.
મૂકી દઈશ, ચાલો, હું ત્યાં જ જાઉં છું.
મને?
હા.
હા.
નવા લાગો છો તમે, ઓળખતા નથી મને, નવા છો.
હા, એટલે હું અહીંયા નવી છું, મેં તમને ક્યારે જોયું નથી.
નથી ઓળખતા ને? તો સારું.
બહુ સારી ગાડી છે એમ.
હા, આ તો હજી બધેથી નાની ગાડી છે.
હે?
હા હા હા, આવી નાની 4-5 ગાડી, એનાથી મોટી પછી છે 8-10.
અરે વાહ.
હા, ને આપણા બંગલોઝ બી છે બહુ સારા મોટા ને.
એમ?
હા હા, ઘણા બધા બંગલોઝ છે.
સારું કહેવાય તો તો.
હા, ને તમારે?
હા, એટલે આમ તો મારા પપ્પાનું પણ કામ અમેરિકા જ છે અને અમે વધારે અમેરિકા જ રહીએ છીએ.
ઓહો, વાહ વાહ.
હા, બસ અહીંયા આગળ જ.
હા, અહીંયા ડ્રોપ કરી દઉં. ક્યારેક પણ તમને એવું હોય તો તમે મને ફોન કરી શકો છો, નંબર હું તમને આપી દઉં, થઈ જશે.
જરૂર જરૂર, તમારા નંબર આપો ને.
હા હા, અહીંયા. હા, ચાલો, ક્યારેક બી તમને હેલ્પ જોતી હોય તો. હા
કાલે જ મળીએ.
હા, ઠીક છે, ચાલો ભલે, આવજો. હવે ગાડી સર્વિસમાં દેવા ન જવાય, કદાચ ફોન આવે તો 7-8 દિવસ જોશે આ ગાડી, સેટ પણ નથી. હાલો, તમારા તરફથી હા છે તો હવે.
ક્યાં હાલ્યા?
મળવા જાઉં છું.
કોને?
મમ્મી, ફાઇનલી મારા સપનાનો રાજા મળી ગયો.
રાજા?
હા, કેટલી મોટી ગાડી લઈને આવ્યો તો મને લેવા.
આ છે આપણા સપનાનો મહેલ.
શું મહેલ? આ બધું જોઈને તો મારા સપના ચૂર ચૂર થઈ ગયા.
મારા થઈ ગયા હતા જ્યારે મેં સાંભળ્યું ને કે તારી પણ હાલત એવી જ છે. તો હવે તું લાકડીનો પ્રબંધ કર, હું ત્યાં સુધી લોટનો મેળ કરતો આવું.
હું લાકડી તમારા માટે કરીશ ભેગી. મારી સોનાની બંગડી.
કંકુ, કંકુ બેબો, આ છે તારો બંગલો કા? ક્યાં છે તારી અવળી ગાડી?
અરે યાર, તું
ક્યાં છે તારા નોકર ચાકર? દેખાતા નથી.
હું દેખાઉં છું? હું જ છું.
હમણાં તો મેં જોયું તારો વર જાતો તો સાયકલ લઈને લોટ લેવા.
તું શું કામ આગ ઉપર ઘી નાખવા આવી છું?
એટલા માટે જ કહું છું, સપના છે ને એટલા મોટા ના જવાય, જે થવાનું હોય ને એ જ થાય.
સાચું કહીશ બેન, સપના ના જોવાય.
આ છે આપણા સપનાનો મહેલ.
મોં ફેટાઈને. સામે હતી. મમ્મી, 500 રૂપીસ આપને.
શેના માટે જોઈએ છે તને પૈસા?
સિટીમાં જાવું છે.